Chhota Udepur Lok Sabha સાંસદ જસુભાઈ રાઠવાએ વી.બી.જી. રામજી અધિનિયમ બે હજાર પચીસ અંતર્ગત છોટાઉદેપુર તાલુકાના ઘમોડી અને મીઠાલી ગામોની મુલાકાત લઈ ગ્રામજનો સાથે વિસ્તૃત ચર્ચા કરી હતી. આ મુલાકાત દરમિયાન મોટી સંખ્યામાં ગ્રામજનો ઉપસ્થિત રહ્યા હતા અને યોજના સંબંધિત મુદ્દાઓ પર ચર્ચા કરવામાં આવી હતી. સાંસદ જસુ રાઠવાએ ગામની શાળાની પણ મુલાકાત લીધી હતી. આ પ્રસંગે તાલુકા ભાજપ પ્રમુખ રસિક રાઠવા, પૂર્વ તાલુકા ભાજપ પ્રમુખ કાળુભાઈ નાયકા, જિલ્લા પંચાયત સભ્ય ભુવાનસિંહ રાઠવા તથા સરપંચ રાકેશ રાઠવા સહિતના આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા.